નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Nadabet ખાતે બનાસકાંઠા વન્ય વિભાગ અને ડિયર ફાઉન્ડેશન દ્વારા આંતરરાષ્ટ્રીય વરુ દિવસની ઉજવણી કરવામાં આવી. સુઈ ગામના રણ વિસ્તારમાં આવેલા Nadabet ટુરિઝમ ખાતેના ઓડિટોરિયમ હોલમાં ગત 13મી ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય વરુ દિવસ નિમિત્તે બનાસકાંઠા વન્ય વિભાગ અને ડિયર ફાઉન્ડેશનના સહિયારા પ્રયાસથી આંતરરાષ્ટ્રીય વરુ દિવસ નિમિત્તે વરુના મહત્વ વિશે જાગૃતિ લાવવા અને પર્યાવરણ સંતુલન જાળવવા વિશે મહત્વનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં વરુ વિશેની તમામ જાણકારી આપવામાં આવી હતી. વરુની હાજરીથી થતા ફાયદા અને વરુની ગેરહાજરીથી થતા ગેરફાયદા ખેડૂતો અને માલગાડીઓને સમજાવવામાં આવ્યા હતા. તેમજ વરુની વિશેષતાઓ, તેનો ખોરાક, તેની વસ્તી, તેની ઉત્પત્તિ અને હાલમાં લુપ્ત થઈ રહેલી વરુ પ્રજાતિ કઈ રીતે ફરી બચાવી શકાય તેવી અનેક માહિતી સભર કાર્યક્રમ હાજર રહેલા લોકોને મન ભાવ્યો હતો. વન્યજીવો પ્રત્યે શ્રેષ્ઠ કામગીરી કરનાર લોકોને રન સપૂત અને રન રત્નનો એવોર્ડ અને મેડલ આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત રાજ્યના વન દળના વડા Doctor AP Singh IFS, Head of the Forest Force, Gujarat રાજ્ય અને કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત મહેમાન એસ.કે. ચતુર્વેદી આઈએફએસ ની હેડ ઓફિસ the forest, Gujarat રાજ્યના તેમજ ચિરાગ અમીન આઈએફએસના હસ્તે દીપ પ્રજ્વલિત કરી આંતરરાષ્ટ્રીય વરુ દિવસ કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત ઇન્દ્રજીત ગોરપડે, કર્ણાટક, બનાસકાંઠા વન્યજીવ વિભાગ, પાટણ ડીસીએફ નિકુંજ પરમાર અને ઘુડખર અભયારણ્ય ધ્રાંગધ્રા DCF BM Patel, Tharad wild life રેન્જના આરએફઓ ચેતન બારડ તેમજ સ્ટાફ તથા રણકાંઠાના પાંચેય જિલ્લામાંથી રણ સપૂતો, એવોર્ડ વિજેતાઓ અને વન્ય પ્રેમીઓ, ખેડૂતો તથા માલગાડીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વિશ્વમાં અમેરિકા પછી ભારતને વુલ્ફ હાર્ડ રિલીફમાં સફળતા મળી તે બદલ ચીફ ગેસ્ટ શ્રીમાન એપી સિંઘે આજના પ્રસંગે ઐતિહાસિક ગણાવ્યો હતો. આંતરરાષ્ટ્રીય વરુ દિવસે ડિયર ફાઉન્ડેશનના ડાયરેક્ટર કનૈયા રાજ ગોર કે જેમને રનના રાજકુમાર નામકરણ કરી વરુ પુનઃસ્થાપિત કરવા માટે અગાધ પ્રયાસો અને આજના કાર્યક્રમને સફળ બનાવવા બદલ તેમને અને તેમની ટીમને મહેનતને મુખ્ય મહેમાન, આમંત્રિત મહેમાનો, અધિકારીઓ સહિતને ખૂબ જ બિરદાવીને રનના રાજકુમારનો રાજ્યાભિષેક કરી રનનો રાજા બનાવનાર સફળતા મળે તેવી શુભેચ્છાઓ આપી હતી. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ.